જાય પલ્લી જાય ફટાફટ. આ ઠેકાણે આવ્યો ખરો વરસાદ હો. વરસાદ હવે આવશે. ગોદડા બધા લઈ જાઓ બધું ફટાફટ, ગાડલા ને એવું. ગાઈસ, પવન બી એટલો જોરદાર, જુઓ તમે ખાલી આ પવન જુઓ, જોરદાર પવન છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવી મારા મારી નામ જય મખુખાન મેલી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઉઠીને ચા જ પીધી ખાલી, કારણ કે હવે હું જઉં છું, કારણ કે કાલે સુમિત સાંજે ગાડીની ચાવી અંદર રાખી હતી અને એમને એમ લોક મારી દીધું, એટલે ચાવી અંદર રહી જઈ. તો હું અત્યારે જઈશ નીચે અને કારણ કે જો ફૂટપટ્ટી લઈને જઈએ, જો ખોલાય તો ખોલશું, કારણ કે ખોલવું તો પડશે, કારણ કે અંદરથી ગાડી લોક છે. તો હવે સ્ટીલની ફૂટ ફૂટપટ્ટી લીધી છે, તો જઈશ અને ખોલશું, કારણ કે ગાડીનું લોક ખોલવું જરૂરી છે. તો ચલો ગાઈસ, હું જઉં છું અત્યારે નીચે લોક ખોલવા માટે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. લોટ બાંધો હતા, લોટ બાંધો, લોટ હું બાંધી પણ થોડોક ઓછો હોય તો હું બાંધું તમારા માટે.
શું કરે રોડ માટે? હા, તો હું જાઉં. પેલો કાલ સુમિતે કાલ ચાવી ગાડીની અંદર મૂકીને લોક મારી દીધું ને, તો એ કારણ કે ખોલવું પડશે મારે.
આ પગ જોઈ ધીમે ધીમે ખોલજો હો.
હા, એ તો ધીમે ધીમે જઈશ ને, પગ પગથી થોડી ખોલવાનું મારે કંઈ.
અને તમે જઈને આવો ત્યાં સુધી, પણ એ પગે તો દુખાય વધારે.
હા, એ તો ધીમે ધીમે જઈશ ને,
અને તમે જઈને આવો ને પછી આપણે આ શું પેલા ઘઉં હોય નાખો હો.
જોઈએ ને ટાઈમ.
જોઈ નહીં, કેટલા દિવસ થયા, મહિનો આખો થઈ ગયો.
સારું સારું, ચાલે.
તમે જઈને આવો આજે.
આપણે આવી ગયા ગાડીનું અત્યારે લોક ખોલવાનું, કારણ કે ચાવી છે અંદર. તો ચલો હવે લોક ખોલશું, તો આપણે સ્ટાર્ટ કરશું, કારણ કે ગાડીની ચાવી છે આપણે અંદર. જો ચાવી છે અંદર રહી ગયેલી છે, તો આ રીતના ફૂટપટ્ટી નાખશું ને જે અંદરનું લોક છે ને, લોકને અંદર પ્રેસ કરીને દબાવશું એટલે સીધી જ પેલું ઠેસી ઉપર આવી જાય. એટલે કોઈ બીને આવી ચાવી અંદર રહી જાય ને તો આ રીતે ફૂટપટ્ટીની જરૂર પડે. તો ફૂટપટ્ટી હોય ને તો આ રીતે ફટ લઈને નીકળી જાય, કારણ કે આની અંદરની જે ઠેસી આવે એ ઠેસી જે દબાવો ને તો ફટ લઈને ઉપરની જે લોક ખુલી જાય. તો ચલો કે હવે આપણે આપણે ખોલી દઈશું. હવે આપણી ગાડીનું આપણે લોક ખુલી ગયું, મસ્ત મજા વ્યવસ્થિત ચાવીને એવું. તો હવે ચાવી બી લઈ લઈશું, કારણ કે લોક થઈ ગયું હતું. છોકરાના હિસાબથી સુમિતના ઉતાવળમાં રહી ગઈ અને ગાડી લોક મારી દીધી. ચલો હવે ગાડી ખુલી ગઈ છે, હવે આપણે લોક કરી દઈશું પછી ચાવી કાઢી. ચલો ભાઈ, આપણે હું અત્યારે ગયો તો ગાડીનું લોક ખોલવાનું, લોક ખોલીનું હતો, કારણ કે કાલ ચાવી અંદર રહી ગઈ હતી. તો હું અત્યારે લોક મસ્ત મજાનું ખોલી દીધું ને હવે આવી ગયો ઘરે.
હા ભાઈ સાહેબ, કારણ કે હું જવું પડશે નોકરી, તો પગ તો દુખે, પણ આજ ગાડી નહીં ચલાવે તો અહીંથી કોઈ કોઈ બી માણસને લઈ જઈશ મૂકવા માટે શેઠના ત્યાં, કારણ કે મેન પગ છે ને ક્લચમાં જ આવે છે, એટલે ક્લચ દબાવી છે જ નહીં, કારણ કે ક્લચ દબાવું તો વધારે દુખે. કારણ કે શેઠનો ફોન આવ્યો તો ચલો હું ગઈશ, હવે જઈશ નોકરી.
જો ગાઈસીન પપ્પા હે ને, આમ જો આટલું પગે પાટો આવ્યો હે, ફ્રેક્ચર થઈ ગયું હે, તો પણ એમના શેઠનો ફોન આવ્યો હતો કે જવું મારે નોકરી કે. મેં તમારે જવાય તો જાઉં.
નોકરી જવા દે બધી, કારણ કે ઘરે કંટાળો આવીને આવે છે, દુખાય છે.
દુખાતું નહીં ને?
ગાડી તો નહીં ચલાવે આજે, કારણ કે આ પગે જ ક્લચ દબાવવાની, એટલે ગાડી તો નહીં ચલાવે.
ગાડી ચલાય. ડૉક્ટર કીધું નહોતું કે આમ કરજો? કીધું તો અઠવાડિયું આપણે જરા.
જોઈએ કોઈ બાર છોકરો લઈ જવું જોડે, કારણ કે ગાડી તો નહીં ચલાવાય.
હા, તો એવું કરો, ફોન કરજો, કોઈક મેકી જાય એવું કરો.
હા, એ તો હું કરીશ.
પછી કોઈના તો કઈ શેઠને ફોન કરજો કે જોઈ લેજો, કોઈના કે લઈ જાઓ, બરાબર?
જોઈએ કે હવે નીચે જવું એટલે ખબર પડે.
અને કહેજો કે લઈ જાઓ મને, કેવું કરજો ત્યાં.
ચાલ તો હું જઉં.
હા, જાઓ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પગ પછડાય નહીં, મેં ના પાડી ખબર ડૉક્ટરે કે પછડા જતા નહીં, અઠવાડિયું હાચવવાનો કીધું તોય તમે જો.
ગાઈસ, એટલું vavazodu જોરદાર આવે છે, જુઓ પવન બી એટલો જોરદાર છે. અત્યારે હું સરખેજની અંદર એટલું જોરદાર vavazodu છે ને, તો આ લોકો એમના કપડાને એવું લેવા આવે, કારણ કે વાવાઝોડા હિસાબથી કપડાં ગંદા બધા પલળી ના જાય. ફટાફટ લેજો એટલે પલળી જશે, કારણ કે ઠંડો પવન એટલો જોરદાર આવે છે. આ બાજુ જો કેટલું અંધારી જોરદાર. મારા ભાઈઓ ફટાફટ કોદરા લઈ લઈને નાખા. જો આકાશની અંદર એટલા કાળા ડિબાંગ જોરદાર વાદળા થઈ ગયા ને ભૈયા. ભાઈ, આ બાજુ થોડુંક ઓછું છે, કારણ કે ધૂળ બી એટલી ઉડે. ભાઈ સાહેબ, જશું નીચે, કારણ કે આંખોમાં ધૂળ બહુ પડે ને ઉજાગર જોરદાર, કારણ કે પવન એટલો જોરદાર છે ને ભાઈ, બહુ જોરદાર છે. તો હવે સીડીને ઉતરીને ધીમે ધીમે, કારણ કે પગે દુખે છે, તો જાશું. ઉડે ને ભાઈ કે બહુ જોરદાર ઉડાણ ઉડે છે, કે આંખો કારણ કે આંખો ખુલતી જ નહીં એટલી, કારણ કે આખું વાતાવરણ જ આખું ચેન્જ થઈ ગયું જોરદાર. અહીંયા તમે જીવરાજ પાર્ક, કારણ કે અહીંયા બી અત્યારે જો છાંટા ચાલુ થઈ ગયા છે, જોરદાર વરસાદ ભાઈ આવશે એવું લાગે, કારણ કે કરા બી પડશે. મોટા મોટા પોરે વરસાદ આવે જોઈએ કે કદાચ આ તો આ તો કરા બી પડે, કારણ કે મોરે તો બધે કરા પડે. અને અહીં જોઈએ વરસાદ, કારણ કે બહુ હવામાન બી ખરાબ થઈ ગયું. કેટલું મસ્ત આકાશ લાગે જુઓ, કારણ કે આખું આકાશ ચેન્જ થઈ ગયું છે, વાદળા બધાય. હવે જશું આપણે ઘરે, કારણ કે આકાશની અંદર વીજળી બી એવી જોરદાર થાય ને વાદળા કાળા ડિબાંગ વાદળા થઈ ગયા, પાણીની ટાંકી જો ભાઈ, કારણ કે બે બે એક શ્યામલ ચાર રસ્તા એક હોલ્ડિંગ પડી ગયું અને એની આગળ એક ઝાડ પડી ગયું હોય. તો ખાસ મિત્રો કે ગમે ત્યાં આવું vavazodu હોય ને તો કોઈ દી કોઈ ઝાડ નીચે, કોઈ હોલ્ડિંગ જે નીચે ઊભું નહીં રહેવું, કારણ કે આ vavazodu ગમે ત્યારે કોઈ પડી શકે, એટલે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
અમે ઘરે આવી ગયા. મમ્મી જમવાનું તૈયાર કરે.
અમારી કોમલ ચા બનાવે અમારા માટે.
આ બાર બાર વાતાવરણ જો.
અને આ બાજુ વાતાવરણ જેવું મસ્ત, ફૂગા કાઢ નાખ્યું વાતાવરણ, હવામાન એટલું બધું મસ્ત થઈ ગયું. તો ગાઈસ, વાતાવરણ જો આખું પલટાઈ ગયું વાતાવરણ, આમ ખૂબ મસ્ત થઈ ગયું બધું.
અને બેન જોવો જો આ બાજુ જો ખરા.
હવા બી એટલી ફાસ્ટ ચાલે, મસ્ત વાતાવરણ થઈ ગયું. ગાઈસ, શું બનાવવાનું હારે? ખીર હે કરા ઓલું કે શું કે મઠો
ઇડલી ઇડલી બનાવો, idli sambar.
ઇડલી.
આમાં મૂકી દીધી એક વાર તો.
હમ તૈયાર થોડું કરી નાખી.
sambar sambar તૈયાર કરી નાખું, શાકભાજી બધું, દૂધી, રીંગણ, ડુંગળી બધું કાપી મૂક્યું, પૌવા કાપે, કોથમીર ને મરચાં બધું.
હમ અને આ બાજુ હરકવા બાફ્યો શાક બનાવવાનું.
હરગવો થાય એ બાજુ. અરે સંભારમાં નાખવાનો હોય હરગવો. છોકરો મારો તો શાક બનાવ.
આ બાજુ વાતાવરણ જેવું તેવું પાછું થઈ ગયું રેગ્યુલર, વાતાવરણ ઠંડક લાગે.
મસ્ત લાગે જોરદાર નહીં વાતાવરણ તો. ઊભી હવે ઉઘાડ લેજો.
જો ગાઈસ, આજ તો પપ્પા નોકરી ગયા હતા. નહીં પપ્પા, આજ નોકરી ગયા હતા ને તમે?
હા ભાઈ, ગયા હતા. ધીમે ધીમે જવું પડે ને.
હમ પાટો બાંધેલો હતો તો પપ્પા નોકરીથી જઈને આવી ગયા.
હા, તો બધા વહેલા હે.
ચા નાસ્તો કરી લીધો અને અહીંયા ભાઈ બી બેઠો છે.
હા,
એ ભૂખ લાગી એવું?
ભૂખ લાગી મને.
એ મારા ભાઈને ભૂખ લાગી, ફટાફટ બનાવો બે જણા,
ફટાફટ જ બનાવીએ.
ફટાફટ બનાવો. સારું બનાવી દે. તો શું વાત છે, sambar બનાવો, બનાવી દો બનાવી દો.
sambar બનાવો. ઇડલી બનાવી.
હમ શું આટલું બધું ઉપર ઉપર મેં ગયું?
એ અવાજ અવાજ આવી એટલે પણ નહીં તો આ સાઈડ અવાજ આવી એટલા માટે મેં મૂક્યું. હા,
આપણે થોડોક sambar ટેસ્ટ કરી लिया.
એવો બનાવ્યો છે.
હવે તમારે ટેસ્ટ કરો તો આવી જાઓ,
ઇડલી જો લો,
ખબર પડે ને કેવો બનાવ્યો.
આ ઇડલી
ખરેખર જોરદાર બન્યો ભાઈ, મસ્ત તીખો, બહુ બહુ મસ્ત ટેસ્ટ, બહુ જોરદાર એમ.
જોરદાર.
મારા બેટા એટલે એકલા સંભાર ખાવા મને તો ખબર.
sambar જેવું લે, ટેસ્ટ કરો, કેવો હે? મસ્ત હે ને?
મસ્ત
બસ બીજા ઇડલી કાઢવાનું કામ ચાલુ છે. ઇડલી idli sambar
હમ idli sambar બનાવ. અમે બધા રોજ રોજ ને ખવડાવો ને તો પછી સારું ના લાગે.
હવે થોડો ગાડીને મૂકી છે. શું થાય?
માતાજી કરે
રોજ જ નવનું સારું સારું ખાય.
સારું સારું sambar થઈ ગયો છે.
ના, બહારનું વાતાવરણ તો એટલું જોરદાર થઈ ગયું ને ભાઈ કે કારણ કે ઠંડક થઈ ગઈ બહુ મસ્ત. બહારથી એટલી ઠંડી હવા આવે ને જોરદાર, વીજળી બી બહુ જોરદાર થઈ જુઓ. માતાજીના મસ્ત મજાના દીવાબત્તી થઈ ગયા. જય મા કુળદેવી ચામુંડા માળી, જય બહુચરમાં, જય વણવટી સિકોતરમાં, હવની રક્ષા કરજે માં, જય મા કુળદેવી.
બી બી હવા ખાઈ ઠંડી.
હવાની મોજ કરે.
ગરમી ગરમી નકરી લાગતી, આજ ફૂલ ઠંડો પવન આવે અને માટીની સુગંધ બી બહુ મસ્ત આવે.
હા, તાણે જમવાનું બની ગયું. idli sambar બનાવ્યા અમે.
હા, થોડી વારમાં ખાઈ લઈ.
મેં કીધું હા, તમે ખાઈ લો હવે.
વરસાદમાં ખાવાની મજા આવે નહીં?
ગરમ ગરમ.
હમ મારા તુલસી માતા.
મમ્મી કાનોડાને વહેલા જમાડે.
હા, અને idli sambar એ નહીં ખવડાવું ને
હમ
ખાવું પડે.
સાચી વાત છે. આવો જો અપાવન સમાચાર જમે માતાજી નહીં થાય અપાવન.
માતાજી તાર ઘરે થોડી દૂધ થાય બસ ખાઈ લો બધા.
હમ
શું કાન સારું લાગે? કાના પછી મીઠું લાગે કે નહીં?
કાના હાર લાગતો હશે, મસ્ત લાગતો હશે.
સંભાર ઇડલી.
કઈ નહીં, ખવડાવી દે તો શાંતિ નો ને.
ખવડે તો પછી તમે ખાઈ લો બધા.
આવો.
મારે સોમવારે તો ખાવાની ચા બને પેલી છે.
હમ
જો ગાઈસ, મેં લડ્ડુ ગોપાલ જમી રહ્યા હવે. ઇડલી ને sambar, આ પાણી છે એમનું. મારું કાનું જમી છે, જમી રહી છે. આ શેઠની દોરી કઈ હતી મેં આવે.
ચલો, વેકવાનું કામ ચાલુ થઈ ગયું છે રસોડામાં.
મારે ખાવાનું તો વેકવું પડે, મારે એટલી વાતો આ ખાવાનું.
જો આ બાજુ idli sambar અને આ બાજુ ચા અને ફરારી ચેવડો.
જેટલો પીવો એટલો પીજો તારે કુકર ભરી, જેટલો પીવો એટલો પીજો, કુકર ભરીને બનાવે.
Is my favourite idli sambar.
અંદર સબ ચામાં થોડોક આ આ નાખી દે સંભાર,
ઉપવાસ છે, પાપ લાગે.
ચામાં પીવાય? જોજો આ
પીવાય જ ને લે.
મારે સોમવાર હે.
સોમવારે
સોમવાર, કાલે
બસ.
તો આમાં આમાં રવિવાર હે.
રવિવાર હતો, આજ સોમવાર. મારે કાલ મંગળવાર રહેવાનો. બોલો ગાઈસ, બધા જમવા. મસ્ત મજાનું મમ્મીએ ખાવાનું બનાવી દીધું.
નકો સંભાર જ પીવાનો.
કયો મને ચેક કરી પછી કહેજો કે મમ્મી
કેવો બન્યા હા પપ્પા?
આ મરચી ખાઈ જાનું.
કે મમ્મી
ચેક તો ચેક ના કર્યો, બહુ મસ્ત બને ખરેખર.
ખાવું? કેવું, બહુ મસ્ત.
અમે નાખી અમે નાખી
મારા મમ્મી બનાવે છે મસ્ત.
કારણ કે આજ તો મોસમ બી જોરદાર હે ને.
હમ
ચલો ભાઈ, તમારે ખાવું તો આવજો. મસ્ત પેંડા જેવી બની છે ઇડલી, એકદમ પોચી પોચી,
પેલું ઢોકરી હતું પણ મળતું નતું નહીં મમ્મી?
સ્ટેન્ડનું એ પણ ઉપર જઈ કોઈ છે માળિયામાં.
એટલે આમ પેંડા જેવી લાગે એમ.
હમ
મસ્ત લાગે,
મસ્ત લાગે ને?
આમ કરો તો બે હાથ નહીં, આમ પગ મજા આવતી નહીં ખાવાની.
ઓ ઉસે વો આપને આવી તા તકિયા ઉપર રાખે, તકિયા ઉપર રાખો પગ.
હા.
ના
કયો બને કો પછી કહેતા નહીં ખાલી કે આ કાલે તો કે
મસ્ત લાગે.
હે,
મજા નહીં ખાવાની, મોડા ખાય નહીં અમે.
હા.
હા, હવે મજા આવે ખાવાની.
હમ ચલો ગાઈસ, તમે બધા જમવા.
હમ કોણ હવે ક્યાં બન્યા?
મસ્ત.
એક નંબર sambar, બે નંબર ઇડલી, ત્રણ નંબર ચટણી ટોપરાની, ચોથો નંબર મારો ચાર, પાંચમો નંબર કેવડો.
હા, ખાંડો લે.
અને પાંચમા નંબર પાણી.
ચલો કઈ બધા જમવા આજે બનાવી છે sambar, ઘરે ઈચ્છા થઈ ગઈ આજે બનાવી ખાવા, એમાં બધા કહેતા હતા બધું પડ્યું હતું તો બનાવી દીધું.
હમ હા.
મારે
ખાઈ જ લેવાનું, કારણ કે સાત તારીખ પછી એને પાકિસ્તાન હુમલો કરવાનો.
<laughs>
આના કઈ થાય કે ના થાય, એટલે ખાઈ લેવું સારું હતા જે ભાવે.
મમ્મીનું લેતો એક
મમ્મી, જમવાનું પતી ગયું?
જમવાનું પતી ગયું ને sambar આખો કુકર ભરીને તમે ચાર જણા પી ગયા.
હવે તો શું કહીશ?
મારે ખાવું જ નહીં, મેં ચાર કેવડો ખાઈ લીધો.
હાલે,
ઇડલી ચાર પાંચ બચી આટલો sambar વધ્યો.
ખીચડી મેં કીધે ને કોણ હવે?
રોટલી પડી ખાઈ લો, ત્રણ રોટલી.
પપ્પા, કેટલા sambar પીધો તમે?
કેટલો
હે, sambar પીધો પપ્પા?
બે ત્રણ ચમચી દીધો,
ઓહો, તમે બે ત્રણ ચમચી પીતા હશો.
ખાલી એટલી વધારે કાઢી. sambar તો બે ત્રણ એટલી
હા, એ તો મને ખબર છે એટલે ખાધો.
શું કે પપ્પા? શું કે?
બે ચમચી sambar પીધો એમ કે હે.
સાચું કહો. જાના બર્તન સ્ટાર્ટિંગ કેવું ચેક કરી લો, ચેક કરી લો, ચેક કરી લો, પીએ છે બાકી ચેક કરો.
હા, અને તે સુમિત?
મેં થોડોક જ પીધો.
હા બેટા, જુઠ્ઠું શું બોલે? કુકર ભરીને પી ગયા, ચાર જણા માટે કુકર ભરીને પી ગયા.
હા લે,
કેવડો અત્યારે
મેં તો થોડાક જ પીધો તો, મેં તો બહુ પીધો, તને ખબર જ છે ને.
મેં બને તો ખબર ના આવે કે કેટલો બનાવ્યો તો એમ.
હા તો
એટલે તાર માટે હે કે નહીં?
માર ના કઈ બ્રોકોલી આપે તો બપોરની રોટલી પડી અને દહીં ને પડી ખાઈ લઈશ. મેં હાલ દહીં કેવડો ખાધો એટલે હાલ કઈ ખાવા નહીં મારે. ચાર કેવડો ખાધો ચોક મારે એટલે પછી તારો બને કે કે
આપણે લીધો બે વાટકા.
હા, બે વાટકા.
હા, મજા આવી.
હજી જુઠ્ઠું બોલ
બે વખત મેં આપે, એક વાર મેં ત્રણ વખત આયા તો તોય ના પડે.
તો. હાલે, મોજ આવી ની પપ્પા?
બે વખત મેં આપ્યો જાતે જોરદાર ને.
યસ. ભાભી ને ભાઈ બે બંને ફોન જોવે છે. તમને ઠંડી લાગે? શું રૂમાલ ઓઢીને બેઠા?
હા, બહુ ઠંડુ લાગે.
એવું બહુ મસ્ત ઠંડુ ઠંડુ પવન આવે નહીં બારીમાંથી?
બધાય ગયો.
હમ હમ સારું તો જુઓ,
અભી ભરવાની કોણ જવું ભરવાની કાપી તો લાવી હતી.
શું રાંધવાની? કાપીને લાવ્યો.
શું લાવ્યો તો?
મને દેખાય, હું કાપીને લાવ્યો.
આમ જો બીજા મોટા મૂકી દે ને.
એ તું.
વીજળી થાય તો બી વિમાન જાય હે.
મસ્ત
મમ્મી ઘઉંમાં આને શું કરો? મમ્મી, ઘઉંમાં શું કરવાનું? મેકવાની?
હા, લીમડો મોટા પમસી ઉપર લાયા ખબર તો એ અંદર ઘઉં મૂકવાનો કે આમાં જીવત ના પડે કશું ધનેરા જેવું
એવું? હા હા. હમ આ બધી થેલી બનાવી દીધી?
બનાવવા બે બને.
હમ સારું તો બનાવી દો.
બાર મહિના આપણે ઘઉં ભરવા પડે ને તો ચોખ્ખા એકદમ મસ્ત રહે.
હા.
તો ગાઈસ, અમારે કાલે ઘઉં મોવાના હે, તો ઘઉંની તૈયારી થઈ ગઈ છે.
હમ
આ પેલા લીમડો એકદમ મસ્ત પેકિંગ કર્યો હે. મેં નહીં કર્યો એટલે ખાલી મેં તો ખાલી પેલા ગેસ ઉપર કર્યો.
પપ્પા કરે છે, બેસી જાવ, થાકી ગયા થઈ ગયા.
મસ્ત. હવે પેક કરીને હવે ઘરે ઘઉં દેવાના.
હા, એટલે હજી વાત બે વચ્ચે પડે ને એ માટે તૈયારી કરી મૂકી. એટલે સવારે કાલે અમે ઘઉં મોસું તમને બતાવશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. હેલો ગાઈસ, જો જમી લીધું, જમી જો ગાઈસ જમી ને સુમિત કોમલ રમે ફોન.
ઠંડી લાગે છે આજ, વાતાવરણ એવું હોય ને એટલે.
ઠંડી લાગે હે, મજા આવે વાતાવરણ, મસ્ત વાતાવરણ નહીં હતું
પંખો બંધ જ છે.
આજ પણ તોય થોડીક ઠંડી લાગે.
તો પણ ખબર બંધ કર્યો હે. સવાર છે ને ગુજરું થઈ જતા તમે.
વીજળી બહુ થાય બાર.
બાર ઉડી ધોળ મચેલો ને
હું ગુજરું કોણ થાય? વીજળી બોલે શું બોલી?
એમ નહીં, બાર વીજળી બહુ થાય એમ તમને એમ કહું.
હા હા,
તો વાંડે જેવું લ્યા વીજળી થાય.
એ એમ નહીં કહેતી, મને ખબર તમને મમ્મી બોલ્યા કે બાર ગુજરું થઈ જાય, પણ હું બાર વીજળી બહુ થાય એમ બોલી તો.
હમ એમ બોલી. તો ગાઈસ ચલો હવે આ બેઠા થોડી રમી લો, પછી હુઈ જાઓ.
આવો
હો, વરસાદ આવે ખરો નક્કી નહીં.
હમ
ગાજે હતા તો બહુ
આજ હારું અમાર નસીબ હારે કે એમ વેલા હાર આવતા જતા.
બાઇક લઈને ગયા હતા તો હા આવતા રહ્યા, સાચી ગયા છે, પલળી જાત ને.
હમ રખડતા રખડતા આવતા જ હજી નહીં સુમિત
હમ
vavazodu, વરસાદ ને બધું બહુ જ હતું. બરફ બી પડ્યો તો બરફ પડ્યો બધે બહુ.
મોરે છે તો પેલા બરફ પડ્યો,
બરાબર આ કઈ બી પડી ગયો.
ચલો ગાઈસ, હવે લડ્ડુ ગોપાલને અમે સુવાડ દઈશું. વાગી જશે દસ. અને જો સુવાનો હિંચકો પણ આવી ગયો એમનો. મેં હિંચકા મોડ દઈશું હવે એમને, દ્વારકાધીશને, લાલાને મારા. ગાઈસ, અમે જઈ નીચે આટો મારવા નહીં મારા.
એક આંટો મારતા ફટાફટ.
મસ્ત મસ્ત જ વાતાવરણ હે, એટલે મસ્ત મસ્ત.
મારતો નહીં આવતો.
આળસ ખાય શું એ આળસ ખાય બીજાને આપે.
હાર તો અમે જઈને આવે, અમે જઈ તો રે હો, જઈને પાછા આવીએ.
હા,
મસ્ત વાતાવરણ, મસ્ત.
ચાલુ વરસાદે વોક કરવા હેડે ગાઈસ. અરે મેં મૂકીને જતા રહ્યા.
ના, એટલે ઊભી હશે. અને રોટલા કોણ પડ્યા? ચાલ જતો જાવ.
મમ્મી ભાભી હવે આવતા રહ્યા. યસ, તમને બેને બીકે નહીં લાગતી હે? જો ચાલે અહીંયા.
ચાલ વરસાદે નીચે બેહવા આયા અમે તો.
બધું પલળી ગયું શું? મસ્ત ઘડી મસ્ત વાતાવરણમાં બહુ મજા આવે હે.
ભાઈજાન ભાઈજાન થોડોક ઠંડુ ઠંડુ નહીં
ઠંડુ ઠંડુ.
વરસાદ ચાલુ જ છે અમારે ગાઈસ. જો વીજળી બી થાય જ છે.
મજા આવી ગઈ અત્યારે. હા.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે વાગી ગયા છે સાડા દસ. એટલો જોરદાર વરસાદ આવે ને, જો આ મેટ્રો બી જાય છે, જો નીચે પાણી પાણી બધું ભરાઈ ગયું. જોરદાર વરસાદ છે ભાઈ, એટલે ઠંડક જોરદાર થઈ ગઈ છે ને.
મમ્મી કાનાન સુવડાવે. આજે કાનાન સુવડાવ મોડું થઈ ગયું થોડું.
લોરી બી વાગે સાઈડમાં.
અંધકાર ગાઈસ, પાછો વરસાદ ચાલુ થઈ ગયો નહીં પપ્પા?
સુમિત, એટલો જોરદાર વરસાદ છે ને, કારણ કે પવન બી એટલો જોરદાર છે કે જો આ ગરમી બધા કપડા નહીં રહેતા એવો વરસાદ છે, જોઈ લે આમ.
દેખાતોય નહીં. હા,
વીજળી બી એટલી જોરદાર થાય છે.
સાંટા રિસલ દેખાય અમારા ફોનમાં.
આમ બે ખાલી આમ તો આમ પવન તો જો તું.
આ ઝાડનામાં વ્યૂ હલે.
બહુ એટલે બહુ જોરદાર વરસાદ છે.
હમ
મસ્ત ઠંડક થઈ ગઈ. હવે કાલ જે બફારો ના મારે તો સારી વાત છે. હવે કારણ કે વીજળી એટલે વીજળી જોરદાર થાય એમ.
વીજળી થાય છે પાછળ,
નીચે છોકરા એટલા બધા નાય ને તારે જોવું તો કેટલા બધા છોકરા.
તરી જવાય.
બે પવન તો જો હવે પવન એ હા આમ જો. હાય હાય ભગવાન ભગવાન, જોરદાર
સી આ સિઝનનો પહેલો વરસાદ ને ઉનાળાનો નહીં?
સીઝન નો પહેલો વરસાદ. આ સીઝન ના કહેવાય આ તો. વરસાદની સીઝન, વરસાદની સીઝન તો હજુ છઠ્ઠા મહિનામાં આવે.
સ્ટાર્ટિંગ હે હજી તો,
છઠ્ઠા મહિના પંદર પંદર દિવસ પછી.
હજી તો હજી તો એડવાન્સ સ્ટાર્ટિંગ હે નહીં?
હા,
જાગતા રહેજો.
અત્યારે મસ્ત વરસાદ પડે નહીં ભાભી?
હમ બહુ વરસાદ
નાયા છો તમે ઉભા રહીને?
એ તો નીચે નહીં નાઈ તો પાછી ના હોય.
એવું?
નીચે નહીં નહીં ને ભાઈ નહીં પાછી આકલ ઊભી રહી.
હે સુમિત ના છે? સુમિત આમ બતાવતો તા મોઢું. હા, મોઢું કરે. જો ગાઈસ, ફાઇનલી બહુ જ વરસાદ પડે નહીં કોમલ હવે?
બહુ જ વરસાદ હે. હાસ તો.
બહુ ફાસ્ટ વરસાદ આવે.
અત્યારે રાતના વાગી જાય છે સવા બાર. હજુ બી વરસાદ ધીમો ધીમો થોડો થોડો ચાલુ જ છે. હવા ઓછી થઈ ગઈ પણ વરસાદ થોડો થોડો ચાલુ જ છે. તો ચલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુલદેવમાં રામમાળી રામ, જય મા ખુખાર મેલડી. તો મિત્રો, વિડીયોને અહીં એન્ડ કરશું. તો મિત્રો, અમારો બ્લોગ તમને સારો લાગ્યો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુડ નાઇટ, જય માતાજી.